સાબરકાંઠામાં કમોસમી વરસાદથી બટાકાના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ બટાકાના વાવેતર માટે તૈયાર કરેલા બેડ તૂટી ગયા છે, જેથી બિયારણ તણાઈ ગયું છે. સાબરકાંઠા જિલ્લામાં અવિરત અને કમોસમી વરસાદને પગલે પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. સાબરકાંઠામાં મોટાભાગના ખેડૂતો બટાકાનું વાવેતર કરે છે અને કમોસમી વરસાદના કારણે બટાકાના પાકને નુકસાન પહોંચ્યું છે. મોંઘુદાટ બિયારણ ખર્ચીને ટ્રેક્ટર વડે કરેલ પાળ એટલે કે બેડ તે વરસાદી પાણીને લઈને તૂટી પડ્યા છે, તો સાથે બિયારણ પણ તણાઈ ગયા છે. ખેતરના સેઢા પર બિયારણ પહોંચી ગયા છે, ત્યારે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. વરસાદી પાણી ભરાઈ જવાને લઈ બિયારણ પણ બગડે તેવી સંભાવના જોવા મળી છે. ખેડૂતોએ કરેલ ખર્ચ માથે પડ્યો હોય તેવું ખેડૂતો માની રહ્યા છે, જેથી સરકાર તાત્કાલિક મદદ કરે તેવી માંગ ઉઠી છે.
અત્યારે હાલ આ 26 તારીખનું વાવેતર છે અને એમાં અત્યારે વીઘે 40,000 રૂપિયા ખર્ચો કરેલો છે. તો અત્યારે તો એ જોઈ શકો છો કે અત્યારે બધા પારા ધોવાઈને બટાકા ઉપર આવી ગયા છે. તો આમાંથી કશું વળતર મળે એવું તો લાગતું નથી જ. 0% છે અત્યારે. બધું બધું પૂરું થઈ ગયું છે એમ. બધો બટાકો ઉપર આવી ગયેલો છે. અત્યારે કોઈ મળે એવું લાગતું નથી, કારણ કે બટાકા બધા ધોવાઈને બધા ખેતરના હેઠળ આવી ગયેલા છે, મતલબ કે ઉપર આવી ગયા છે. બેડ બધા ધોવાઈ ગયેલા છે.
અંદાજે કેટલું નુકસાન જોવા મળે છે?
અત્યારે એ નુકસાનમાં તો બિયારણ બધું ઉપર હશે એટલે બધું નુકસાન જ ગણાય. કશું મળે એવું લાગતું નહીં ઓમાંથી તો.
શું નામ તમારું?
પટેલ આશિક રમેશભાઈ.
Kalpesh Patel, S24 news, Sabarkantha.